નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હોળી આવતા પહેલાં જો તમે આ ત્રણ વસ્તુઓ જરૂર લઈ આવજો, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ હંમેશા રહેશે. મિત્રો, હોળીનો તહેવાર છે એ હવે ટૂંક સમયમાં જ આવી રહ્યો છે. આથી નવા રંગોની સાથે જો તમારા ઘરમાં તમે ઈચ્છતા હોય કે સુખ અને સમૃદ્ધિ આવે, તો મિત્રો હોળી પહેલાં તમારે આટલી વસ્તુ પોતાના ઘરે જરૂરથી લઈ આવવી જોઈએ. મિત્રો, આ બધી વસ્તુ એવી છે કે જો તમે હોળી પહેલાં આને ઘરે લાવો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં જો ગરીબી હોય, ગરીબી પણ જડમૂળથી સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હોળીનો તહેવાર છે તે ખૂબ જ શુભ મનાય છે. આથી નવા રંગોની સાથે જ તમે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો છો. હોળી આવતા પહેલાં અમુક એવા કાર્યો છે જે જરૂરથી કરી લેવા જોઈએ, જે અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, તમે આ વિડીયોને એકવાર સંપૂર્ણ જોઈ લેશો તો મિત્રો તમને એવી માહિતી પ્રાપ્ત થઈ શકે છે જે તમને આજ સુધી ક્યાંય નહીં જોવા મળી હોય. હોળી પહેલાં કઈ ત્રણ વસ્તુ પોતાના ઘરે લાવવાથી આવો આપણે જ આ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારા પર સદાય માટે બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હોળીનો તહેવાર આવતા પહેલાં એકતા, આનંદ અને પરંપરાઓનો ભવ્ય ઉત્સવ છે જે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. દિવાળી પછી હિન્દુ કેલેન્ડરમાં બીજા સૌથી મહત્વપૂર્ણ તહેવારમાં હોળી છે. હોળી આનંદ, ક્ષમા અને અનિષ્ઠા પર ઈષ્ટની જીતની ભાવનાનું પ્રતીક છે. હિન્દુ કેલેન્ડર મુજબ હોલિકા દહન દર વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બીજા દિવસે રંગોની હોળી રમવામાં આવે છે. હોળીની ઉજવણીની સાથે જ હોલિકાની આગમાં તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ હોલિકા દહન ક્યારે છે અને તેનું શું મહત્ત્વ છે. હોલિકા દહનનો શુભ સમય તેર માર્ચ બપોરે અગિયાર વાગ્યાને છવ્વીસ મિનિટથી સાડા બાર વાગીને ત્રીસ મિનિટ સુધીનો રહેશે. આવી સ્થિતિમાં હોલિકા દહનનો કુલ સમય એક કલાક ચાર મિનિટનો રહેશે.
તો મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર હોલિકાને બાળવાની પરંપરા આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતાનું પ્રતીક છે, જે વ્યક્તિઓને હોળીની ઉજવણી માટે તૈયાર કરે છે. આ ઉપરાંત હોલિકા દહન પણ કૃષિ ચક્ર સાથે સંબંધિત છે. આ તહેવાર એ પુષ્કળ પાક માટે ભગવાનને પ્રતિકાત્મક રીતે અર્પણ કરવામાં આવે છે. આગામી વર્ષમાં સમૃદ્ધિ અને વિપુલતા માટે તેમના આશીર્વાદ મેળવવાની પ્રાર્થના છે. હોળીનો તહેવાર છે એ આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. હોળીની અગ્નિની સાથે આપણા ઘરમાં અથવા તો આપણી અંદર અથવા આપણી આજુબાજુમાં જે કંઈ પણ નકારાત્મક શક્તિ છે તેનો નાશ થઈ જાય છે. તેમજ મિત્રો, આ તહેવાર છે એ રંગોનો અને અગ્નિનો તહેવાર હોય છે. હોળીની રાત જે છે એ બહુ જ ખાસ હોય છે. આ રાત છે એ અગ્નિદહનની રાત હોય છે. આથી જો તમે હોળીની રાત્રે અમુક એવા ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારે સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, હોળીનો તહેવાર આવે તે પહેલાં જો તમે આ ત્રણ વસ્તુઓ પોતાના ઘરમાં લાવો છો તો તમારી બધી જ ઈચ્છાઓ છે તે પૂર્ણ થવા લાગે છે. આથી જ હોળીનો તહેવાર છે તે બહુ શુભ માનવામાં આવે છે. હોળી જે અગ્નિ હોય છે તેમાં કંઈ પણ વસ્તુ નાખો છો તો તેની સાથે જ તમે કંઈ પણ મનોકામના બોલો છો તે તમારી મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. કારણ કે મિત્રો, હોળીની અગ્નિમાં બધી જ નકારાત્મક ઉર્જા હોમાઈ જાય છે અને આપણને સકારાત્મક ઉર્જામાંથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હોળીના તહેવાર આવતા પહેલાં તમારે અમુક એવી ખાસ વસ્તુઓ પોતાના ઘરે અવશ્ય લાવવી જોઈએ. મિત્રો, આનાથી તમારા ઘરનો વાસ્તુદોષ પણ દૂર થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય, તમારા ઘરમાં બહુ ગરીબી રહેતી હોય તેમજ દરિદ્રતા હોય તો મિત્રો, તમારે હોળી પહેલાં આ ખાસ વસ્તુઓ પોતાના ઘરમાં અવશ્ય લાવવી જોઈએ. તેમજ મિત્રો, તમારે હોળીના દિવસે એવા કયા ખાસ ઉપાયો કરવા જોઈએ જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય અને તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની કમી ન થઈ શકે. તો મિત્રો, વિડીયોને આખો જોવા વિનંતી છે. હોળીને લગતી તમામ મહત્ત્વની માહિતી તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, તમારી હોળીના દિવસે એવી કઈ શુભ વસ્તુઓ છે તે તમારા ઘરમાં લાવવી જોઈએ? તો તે છે એક સ્વચ્છ તોરણ ઘરના મુખ્ય દ્વાર પર જરૂર લગાવવું જોઈએ. તેની સાથે જ આ તોરણ છે તે આંબાના પાનનું તેમજ આસોપાલવના પાનનું પણ બનાવી શકો છો. આથી મિત્રો, આ બધી જ વસ્તુ છે તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ લાવે છે.
એટલે જ તમારે હોળી પહેલાં તોરણ જરૂર લગાવવું જોઈએ. મિત્રો, જ્યારે પણ હોળીનો તહેવાર હોય એ દિવસે તમારે વહેલા જાગી સ્નાન કરી આખા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરી દેવો જોઈએ. ગૌમૂત્ર ન પ્રાપ્ત થઈ શકે તો ગંગાજળનો છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને દિવસની શરૂઆતમાં જ મિત્રો તમારું ઘર છે તે પવિત્ર થઈ શકે, ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે. સાથે જ મિત્રો, હોળીના દિવસે તમારે સૌપ્રથમ ઘરનો મુખ્ય દ્વાર હોય ત્યાં તમારે હળદરવાળું પાણીનો છંટકાવ કરવાનો છે, તેમજ તમારે તમારા મુખ્ય દ્વારનો શૃંગાર કરવાનો છે. એક ચપટી હળદર અને કંકુ ભેળવીને મુખ્ય દ્વારની ડાબી બાજુ શ્રીનમ શ્રીમ લખવાનું છે. મિત્રો, જો કાળા ઘોડાની નાળ મળી જાય, જો તમારા ઘરમાં કોઈ નજરદોષથી પીડિત હોય તો કાળા કાળા ઘોડાની નાળને મુખ્ય દ્વાર ઉપર લટકાવવી જોઈએ. મિત્રો, આ જે મુખ્ય દ્વાર છે ત્યાંથી જ મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતા છે તે પ્રવેશ કરતા હોય છે. આથી લક્ષ્મી માતા છે તે તમારા ઘરમાં જો સકારાત્મક ઉર્જા હશે તો જ તમારા ઘરમાં પ્રવેશ કરી શકશે. હોળીના દિવસે તમારે સૌપ્રથમ આખા ઘરમાં ગૌમૂત્ર તેમજ ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ, જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ છે તે તમારા ઘરમાં થઈ શકે. તમે ઈચ્છો તો એક સાથીઓ ઓમનું નિશાન અથવા ગોમતી ચક્ર પણ તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મૂકી શકો છો. તમારા ઘરમાં જો કોઈ પણ વાસ્તુદોષ તેમજ ખરાબ નજર હશે અને જો વાસ્તુ સમાપ્ત કરી દેશે. તમારા ઘરમાં બહુ વાસ્તુદોષ હોય, તમારા ઘરના સભ્યો બહુ હેરાન થતા હોય, કાર્યમાં બાધા આવતી હોય, હોળીના દિવસે સવારે ઘરના મુખ્ય દ્વાર પર તોરણ અવશ્ય બાંધવું જોઈએ. હોળીનો તહેવાર હોય ત્યારે તમારે એક ચાંદીનો કાચબો પોતાના ઘરે અવશ્ય લાવવો જોઈએ. આ ચાંદીનો કાચબો છે એ તમારા ઘરના મંદિરમાં અથવા તિજોરીમાં તેમજ કોઈ પણ પોતાની દુકાન હોય, ધંધાની જગ્યા હોય ત્યાં તમે મૂકી શકો છો. આપણા શાસ્ત્રોમાં કાચબાને ધનનું પ્રતીક માનવામાં આવે છે. આથી જો તમે હોળીના શુભ દિવસ ઉપર કાચબો પોતાના ઘરે લાવો છો તો બહુ શુભ છે. ઘણા લોકો એવું કહે છે કે આ વસ્તુઓ પશ્ચિમી શૈલીમાંથી ઉત્પન્ન થયેલી છે. મિત્રો, ઘણા લોકો નથી જાણતા કે પશ્ચિમી શૈલી છે એ આપણી ભારતીય સંસ્કૃતિમાંથી જ બધું શીખીને ગઈ છે. તો મિત્રો, આ કાચબો છે એ ધનનું પ્રતીક માનવામાં આવે છે. આથી તમારે હોળીના શુભ તહેવાર ઉપર ચાંદીનો કાચબો પોતાના ઘરે લાવવો જોઈએ તો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થઈ શકે છે.
મિત્રો, તમારા ઘરના બાળકો છે એ ભણવામાં મન ન રાખતા હોય, બાળકો જે ટેબલ ઉપર અથવા તો જે જગ્યા ઉપર ભણતા હોય ત્યાં પણ તમે આ કાચબો અવશ્ય રાખી દેવો જોઈએ. લાંબા આયુષ્યમાં પણ ફાયદો કરાવે છે. આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ તો એક વાંસનો છોડ તમારે હોળીના દિવસે પોતાના ઘરમાં સ્થાપિત કરવો જોઈએ. વાંસનો છોડ છે એ તમારા ઘરમાં લક્ષ્મીને ખેંચીને લાવે છે. જો મિત્રો પોતાના જીવનમાં વધુ ધન કમાવવા માંગતા હોય, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રાખવા માંગતા હોય તો તમારે હોળીના દિવસે વાંસનો છોડ ઘરના મુખ્ય દ્વાર ઉપર અવશ્ય રાખવો જોઈએ. તેમજ મિત્રો, આ વાંસ છે તે પંચતત્વોમાં લાકડીનું પ્રતિનિધિત્વ કરે છે. આથી મિત્રો, આ વાંસ છે એ આપણા શાસ્ત્રોમાં બહુ ખાસ વનસ્પતિમાં માનવામાં આવે છે. જો મિત્રો તમે હોળીના શુભ દિવસ ઉપર વાંસનો છોડ પોતાના ઘરમાં લાવો છો તો તમારા માટે તે બહુ શુભ સાબિત થઈ શકે છે. આનાથી મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા તેમજ દોષ હોય તે પણ સમાપ્ત થઈ શકે છે. સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, હોળીના દિવસે પણ સફેદ અથવા પીળી કોડીઓ અવશ્ય પોતાના ઘરે લાવવી જોઈએ. મિત્રો, કોડી એ લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે. લક્ષ્મીની કૃપા તમે મેળવવા માંગતા હોય તો જ્યોતિષ શાસ્ત્રમાં જે પણ ઉપાય કર્યા બતાવ્યા છીએ તેમાં કોડીનો ઉપયોગ કરવામાં આવે છે. આથી જો તમે હોળીના પાવન પર્વ ઉપર કોડી પોતાના ઘરે લાવીને સ્થાપિત કરો છો તો વાસ્તુ તમારા માટે બહુ શુભ સાબિત થઈ શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા માટે બન્યા રહે.